જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ, એક સતી તોરલ માનું ભજન છે.
હા
એમાં કીધું છે કે નીત ઉઠી નદીએ નાવા જાય, કોયલા કદી ન ઉજળા થાય.
હા હા, બરાબર.
આના વિશે સમજાવવાનું થોડું.
હા, તો સારું, ધ્યાનપૂર્વક સાંભળજો છેલ્લે સુધી, વચ્ચે ન બોલતા હો, નોકરી નહીં મજા આવે.
હા હા.
ભગત, આ ભજન તો મને પણ બહુ પ્રિય છે. માતા તોરલ જેસલને ભક્તિ લાઈનમાં લાવવા માટે સમજાવતા હોય છે, જ્ઞાન આપતા હોય છે, આત્મજ્ઞાન તરફ ઉઠાવતા હોય છે, બરાબર, ચેતવતા હોય છે જેસલને. નથી કહેતા કે ચેતનર ચેત હજી બાજી છે તારા હાથમાં, હે આ જીવ ઉપર જમણા ફીરે જેમ તેતર ઉપર બાજ, એમાં જીવની ઉપર કાળરૂપી યમરાજ ફરી રહ્યો છે. ક્યારે આ જીવને ખેંચીને લઈ જાય એનું કાંઈ નક્કી નહીં. તો હજી સાવધાન, ચેતી જા. મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે, હજી મનુષ્ય જન્મરૂપી બાજી તારા હાથમાં છે, તો હજી સાવધાન થઈ જાય અને ભક્તિ ભજન કરીને પરમાત્માને આત્માને મેળવી લે. કહે છે માતા તોરલ, લાઈન ગાવે એક, બરાબર. જેસલ કરી લે વિચાર, માથે જમકે માર, આ સપના જેવો છે સંસાર, થોડી રાણી કરે છે પુકાર. જેસલને કહે છે, જેસલ કરી લે વિચાર, તારી બુદ્ધિમાંથી વિવેક જગાડ અને વિવેકપૂર્વક વિચાર કર, માથે જમકેરો માર. હે, એક દિવસ આ શરીરને મૃત્યુ આવશે, શરીરનું નષ્ટ થઈ જાય શરીર, માથે યમરાજ ફરી જ રહ્યો છે. યમરાજથી બચવા માટે ભક્તિ ભજન કરી લે. હમ આ સપના જેવો સંસાર છે. થોડી રાણી કરે પોકાર, પોકારી પોકારીને થોડી રાણી માતા જેસલને સમજાવે છે કે એક સપનું જ છે આ. જેમ સપનામાં આપણે સૂઈ ગયા હોય ને સપનામાં રાજા બન્યા હોય ને, હે બે ચાર રાણીઓ હોય ને, હીરા માણેકના ખજાના હોય, સોના ચાંદીના ખજાના હોય, અનેક ઘોડા હાથીઓ, અનેક નોકર ચાકરો હોય, અને સપનામાં આપણે રાજા બન્યા હોય. હે, સવારે ઉઠીએ નીંદર તૂટી જાય એટલે બધું કાંઈ છે ને હતું નતું થઈ જાય. એમ આખો સંસાર એક સપનું જ ચાલી રહ્યું છે. અને તું એક સપનું જ માની લે, સપનું જ સમજી લે.
હે, આ સપનું જ છે એમ. તો આ સપનામાંથી બહાર નીકળી જા અને આત્માને ઓળખી લે. વાહ! કે આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળીએ રે. હે જેસલ રાય, જેસલ રાય એટલે રાજા, જેસલને રાજા કીધું કે જેસલ રાજા, જેસલ રાય. જેસલ તો જાડેજા હતા ભાઈ, ક્ષત્રિય હતા. આપણે પ્રેમ થકી મળીએ, આપણે પ્રેમ થકી મળીએ આતમ પરમાત્મ શબ્દને. પ્રેમ હી પ્રેમ. દરેકની ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો, ભક્તિ ભજનમાં પ્રેમ રાખો, પરમાત્મા માથે પ્રેમ રાખો, ભાવ રાખો, પ્રેમ થકી આપણે મળીએ એને. હવે કહે છે, અનુભવી આવ્યો છે અવતાર, માથે સતગુરુને ધાર, જાવું સૌને ધણીને દરબાર, બેડલી ઉતારે ભવ પાર. આવ્યો છે અનુભવી અવતાર, મનુષ્ય જે અવતાર છે આમાં જ આતમ પરમાત્મનો અનુભવ કરવાનો છે. બીજા મનુષ્ય અવતાર સિવાય એકે અવતારની અંદર આત્મ અનુભવ ન થઈ શકે. મનુષ્ય અવતાર જ એક એવો છે જેમાં આપણે આત્માનો અનુભવ કરી શકીએ. તો માથે સતગુરુને ધાર, હે સાચા દેહધારી પહેલાં તો સદગુરુ મળી જાય અને પછી સતગુરુને ધાર ધારણ કર તારી સુરતા દ્વારા. સતગુરુએ શબ્દ સ્વરૂપી આત્મ પરમાત્મ રૂપી ગુરુને ધારણ કર. જાવું છે ધણીને દરબાર, બેડલી ઉતારે પર બહુ પાર. તો ધણીનો દરબાર, ધણીનો દરબાર ક્યાં છે? દસમા દ્વારમાં જવું છે ધણીને દ્વાર. દ્વાર કયો કે દરવાજો કયો? દસમો દ્વાર એ ધણી છે આત્મા. ન્યા જવું છે ત્યારે બેડલી ઉતારે ભવ પાર. ત્યારે આપણી આ જીવનરૂપી બેડલી, આપણી આ સુરતારૂપી બેડલી હે ઉતારે ભવ પાર, ભવ સાગરમાંથી, જીવન મરણના ચક્કરમાંથી પાર ઉતારી દઈએ અને મુક્તિ બોક્સને પ્રાપ્ત કરાવી દઈએ. હે આવો ને જેસલરાય, આપણે પ્રેમ થકી મળીએ. હે વાહ. હવે કહે છે, ચાંદા સૂરજ વસે છે આકાશ, નવલખ તારા એની પાસ, પવન પાણીને પ્રકાશ, સૌલોક કરે એની આસ. ચાંદા સૂરજ વસે છે આકાશ.
હવે ચાંદા સૂરજ એની પાસે જ છે, ડાબી એક ચાંદો, જમણી એક સૂર્ય, હે, આ વસે છે આકાશ, બરાબર? અને નવલખ તારા, આ આખું આપણે બે છે એની ઉપર મસ્તકના મધ્ય ભાગમાં નવલખ તારા છે, લાલ લાલ ટપકા, એની ઉપર આત્મા છે. આ બધું એની પાસે જ છે. ચાંદા સૂરજ વસે છે આકાશ, તારા મસ્તક રૂપી આકાશની અંદર ચાંદો સૂરજને નવલખ તારા, હે, બધું એની પાસે જ છે, તારી પાસે જ છે આ બધું એમ કહેવાનું. પવન પાણીને પ્રકાશ સૌલોક કરે એની આસ, છતાંય પવન પાણીને પ્રકાશની જ સૌલોક કરી એની આસ, છતાં એની જ આસ કરે છે પવન. હે, ફાલતુનો આ શ્વાસોશ્વાસ રૂપી પવન બકવાસમાં કાઢી રહ્યા છે. પાણી વિષય વાસના રૂપી જ પાણી પીધા રાખે છે. પ્રકાશ, હે, આ માયાનો જે પ્રકાશ પડી રહ્યો છે, સૌલોક કરે એની આસ, એમાં જ ફસાય છે. કે છે ને,
माया का अंधकार निराला, बाहर उजला भीतर काला, इसको तू पहचान रे बंदे, मत कर तू अभिमान।
એમ આ શ્વાસોશ્વાસ રૂપી જે પવન ચાલી રહ્યો છે એને ખોટા વેડફી રહ્યા છે. અને પાણી વિષય વાસના રૂપી પાણી જ પી રહ્યા છે. પ્રકાશ બહાર ઉજલા ઉજલા જે પ્રકાશની અંદર જ ફસાઈને રહી ગયા છે, હે, અને ભીતર કાલા, માયાના બે, હે, આ માયા જે છે બહાર એની ઉજળી દેખાય છે, અંદર કાળી છે. માયા કા અંધકાર નિરાલા, બહાર ઉજલા અને ભીતર કાલા. તો ઉજલી માયા જે બહાર દેખાઈ રહી છે પ્રકાશની અંદર, જે પ્રકાશરૂપી આંખો દ્વારા જે કંઈ જોઈ રહ્યા છે એમાં જ ફસાઈને રહી ગયા છે. સૌલોક કરે એની આસ એમાં જ રહે છે. શ્વાસ ખોટા વેડફી રહ્યા છે, વિષય વાસના રૂપી પાણી પી રહ્યા છે. આંખો દ્વારા જે પ્રકાશ દ્વારા, આંખો પ્રકાશ એટલે આંખો દ્વારા જે કાંઈ જોઈ રહ્યા છે બધા એની જ આસમાં ફસાઈને રહી ગયા છે. કે આવો જેસલ આપણે પ્રેમ થકી મળીએ. હવે કહે છે,
ગુરુના ગુણનો નહીં પાર, ભક્તિ ખાંડા કેરી ધાર, નુગરા સુજાણે આ સંસાર, હેજી એનો એળે ગયો અવતાર.
વાહ, ગુરુના ગુણનો નહીં પાર.
કયા ગુરુની વાત છે હવે? સતગુરુ આગળ શબ્દ વાપરો છે. સતગુરુ આતમ પરમાત્મ શબ્દના ગુરુ, એના ગુણનો પાર આવે એમ નથી. સબ ધરતી કાગજ કરું લેખન સબ વનરાય, સાત સમુદ્ર કી મસી કરું તો એ ગુરુ ગુણે લીખો ના જાય. પાર આવે એમ નથી આ ગુરુના ગુણનો. તો ગુરુના ગુણનો નહીં પાર, ભક્તિ ખાંડા કેરી ધાર. આ ભક્તિ માર્ગે હાલો, ખાંડું એટલે તલવાર, તલવાર માથે હાલવા જેવું છે જેસલ, તલવારની ધાર ઉપર હાલવા જેવી છે આ ભક્તિ. પણ એક ફેરે તલવારની ધાર ઉપર હાલતા શીખી જાઓ એટલે પછી ફૂલની પાંખડી બની જાય. પણ આમાં નુગરા શું જાણે સંસાર? હે, નુગરા કોને કીધા? વિષય વાસનાઓમાં રચ્યા પચ્યા રહેનારા એ બધા નુગરા જ છે. હે, ગુરુ હોય તો એવું થઈ ગયું? વિષય વાસનાઓમાં જ રચ્યા પચ્યા છે, ઢોંગ પાખંડમાં રચ્યા પચ્યા રહે છે, જગતને ધૂતી રહ્યા છે, ઠગી રહ્યા છે, છલ કરી રહ્યા છે, કપટ કરી રહ્યા છે. ગુરુ બનવાના અધિકારી ન હોય છતાં પણ ગુરુ બની બનીને ચેલિયું ચેલા મૂંડીને ખોટું જ્ઞાન આપીને એને ફસાવી ફસાવીને ધર્મના નામે જે ધંધા કરી રહ્યા છે આ બધાય નુગરા જ છે. આ નુગરા શું જાણે સંસાર? હે, સન પ્લસ સાર, સન એ સત્ય, એ સત્યરૂપી આતમ પરમાત્મ શબ્દનો સારને જાણી નથી શકતા, આતમ સારને જાણી નથી શકતા. હે, સંસાર તો કે એમાં સંસારી હે એ તો ભોગ વિલાસમાં રહી જાય, સંસારમાં ન રહી શકે. કારણ કે નુગરા શું જાણે સંસારી, તો ભોગ વિલાસમાં મરી જાય. એનો તો એડે ગયો અવતાર, એનો તો આ મનુષ્ય જન્મ એડે ગયો, ખોઈ નાખો, કોડીની કિંમતે આવ્યો ખરો તે જાણ્યો ને મનખા દેહનો મરમ શેરલોટને કારણે કોટિક બાંધા કરમ. ઊંઘારને મૈથુનમાં આ મનુષ્ય અવતાર એડે કાઢી નાખ્યો એને. વાહ ભાઈ વાહ, કે આવો ને જેસલ આપણે પ્રેમ થકી મળીએ. સરસ. હવે કહે છે
છીપું સમંદરમાં થાય, વાંકી ધન્ય રે કમાય, સ્વાતિ નામે હું લાવર સાય, ત્યાં તો સાચા મોતી થાય, કે આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળી યે હોજી.
વાહ.
હેજી પૂરા સંત હોય ત્યાં જઈ ભળીએ હોજી.
વાહ ભાઈ વાહ, બહુ ઊંચી વાત કરી ગયા અહીં. છીપું સમંદરમાં થાય વાંકી ધન્ય રે કમાય, સ્વાતિના મેહુલા વરસાય ત્યાં તો સાચા મોતીડા થાય. કે આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ, પૂરા સંત હોય ત્યાં જઈ ભળીએ. પૂરા સંત પૂર્ણ જ્ઞાની, આતમ પરમાત્મ શબ્દને જેને જાણી લીધો છે એવા પૂર્ણ જ્ઞાની જે સંત હોય ને ત્યાં જઈને ભળીએ, એની સાથે બેસીએ. અધુરિયા પાસે શું કરશો? જેને સ્વયંને જ્ઞાન નથી, સ્વયં વિષય વાસનામાં છે, સ્વયં મોહમાયામાં બંધાયેલો છે, એ આપણને શું શું સંભળાવી શકે? પૂરા સંત હોય ને ત્યાં જઈ બેસીએ, ત્યાં જઈ ભળીએ. અધુરિયા પાસે શું જવાની જરૂર છે? અધુરિયા તો ડૂબાડી દેશે, તમારો ધંધો તો લૂંટા રાખશે, જલસા કર્યા રાખશે. તો છીપું સમદરિયામાં થાય વાંકી ધન્ય રે કમાય. હવે આ સાચી જે છીપું છે ને એ સમદરિયામાં છીપ સુખચની નામનો જીવ હોય છે, સમુદ્રમાં રહેતો હોય છે. જ્યારે સ્વાતિ નક્ષત્ર વરસે છે ત્યારે એ છીપલું ઉપર આવે ને મુખ ખોલે, સ્વાતિ નક્ષત્રનું એક બૂંદ એ છીપલાના મુખમાં પડી જાય એટલે મુખ બંધ કરી દે, બરાબર. પછી એ બૂંદ જે પડ્યું છે સ્વાતિ નક્ષત્રનું, અને છીપલાએ એને કેચઅપ કરી લીધું અને પોતાની અંદર આવી ગયું, પછી એનું એ સેવન કરે, એનું સેવન કરે સુરતા થકી. હું ઘણીવાર કહું છું કે એક ઓલા એક એવા ટાઈપની એક મકોડા આવે છે જે એક આછો પડદો હોય સફેદ, એવી રીતે એ મોતીનું બૂંદ જે પડ્યું હોય, એ જે સ્વાતિ નક્ષત્રનું વરસાદનું એક બૂંદ પડ્યું એક સાઈડમાં હોય ને એક બાજુ સુખચંદ નામનો જીવ હોય ને વચ્ચે પડદો હોય, અને એને સુરતા દ્વારા સેવે એને, પછી મોતી પાકી જાય. મોતી પાકી જાય ને એટલે સુખચંદ નામના જીવને સુગંધ આવે છે કે કંઈક વસ્તુ પાકી, એટલે પડદો તોડે એટલે મોતી સીધું નીચે વયું જાય, સમુદ્રમાં તળી વયું જાય. પછી નથી ઘણા એને મોતી ગોતવા જતા ગોતીને લઈ આવે છે એમ, બરાબર. પણ એ સ્વાતિ નક્ષત્ર હોય ને ત્યારે જ પાકે, એ સિવાય અસંભવ. એવી જ રીતના અહીં જે છીપલું છે, સુખચની નામનો જે જીવ છે એને સુરતા સમજો, અને સ્વાતિનું જે નક્ષત્ર વર્ષે છે, જે બુંદ છે, એને ગુરુનો શબ્દ સમજો, અને એ ગુરુના શબ્દને સુરતા થકી જ્યારે આપણે સેવીએ ત્યારે એ શબ્દમાંથી સાચા આત્મરૂપી મોતી પાકે ને આત્મરૂપી મોતી પ્રગટ થાય, આત્મરૂપી મોતી હાથમાં આવી જાય. બેસ્ટ વાત કરી સર. પણ સાચા સંત હોય ને ત્યાં જઈ ભળીએ હો, અધૂરિયાનું નહીં. પૂરા સંત હોય ત્યાં જઈને ભળીએ, એની સાથે મળીએ તો આ લાઈન મળે, તો આ રસ્તો મળે, બાકી અસંભવ, બરાબર.
એ મોતીડા એરણમાં ઓરાય, માથે ઘણકેરા ઘાવ, ફૂટે એ ફટક્યા કહેવાય, ખરાની ખરે ખબરું થાય. પછી એ જે મોતી છે, કયું મોતી? એ જ શબ્દ આત્મરૂપી મોતી એ ક્યાં ઓરાય છે? નથી પછી મોતી ગોતી આવે ને પછી એરણ માથે ચડાવે ને એની માથે ઘણના ઘા મારે ને પછી સાચા મોતી હોય ને કાંઈ અસર ન થાય, ખોટા મોતી હોય ફટાફટ ફૂટી જાય. એમ એ મોતીડા એરણમાં ઓરાય. અહીં નાભીને એરણ કીધી છે અને નાભીરૂપી એરણની અંદર સોહમ શબ્દરૂપી મોતી ઓરાઈ રહ્યો છે. બહારથી અંદર જાય છે સો, અંદરથી બહાર જાય છે હમ. આ સોહમ શબ્દરૂપી મોતી એરણમાં ઓરાઈ રહ્યો છે. હે, આવન જાવન કરી રહ્યો છે સો હમ સો હમ. એની ઉપર સોહમ શબ્દરૂપી જે મોતી છે એની ઉપર ઘણના ઘાવ પડી રહ્યા છે. કોના ઘણના ઘાવ પડી રહ્યા છે? ઘણ કોણ મારી રહ્યું છે? હે, આ કાળ સુખના દુઃખના, સુખના તો ઠીક છે, હાલો ચલો આવે તો વાંધો નહીં, પણ દુઃખના અનેક હાય ઓરી યાધિ વ્યાધિ ત્રિવિધ તાપના ઘાવ મારે છતાંય સોહમ શબ્દને સુરતા છોડતી નથી. મૃત્યુ વેળાએ પણ ગમે એવું દુઃખ આવે છતાંય પણ એ સોહમ શબ્દને છોડે જ નહીં. સાચી સુરતા આ સોહમ શબ્દ ઉપર મોતીના ઘા મારે કે આ સુરતા છોડી દઈએ, છોડી દઈએ, આ મોતી છોડાવી દે, સુરતા ઉપર ઘા મારે, શબ્દ ઉપર ઘા મારે. જ્યારે સુરતા સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની જાય ત્યારે અનેક પ્રકારના હે છતાંય એ જીવન દરમિયાન એ સુરતા સોહમ શબ્દ સાથે જોડાઈ દઈએ. ગમે એવું દુઃખ આવે તો ભલે, ગમે એવું હે હાય ઓરી કે ગમે એટલા સંકટો માથે આવે, કાળ ગમે એટલી એની ચાલાકી કરે, કાળ ગમે એટલા એની માથે દુઃખ મોકલે, ગમે એવા દુઃખરૂપી ઘડના ઘાવ મરે છતાંય એ સુરતા સોહમ શબ્દને છોડે નહીં. ગમે એવા ઘણના ઘા મરે, જો એમાં અધૂરિયા હોય તો એ ફટાકિયા થઈને ફૂટી જાય. અધૂરિયા તો ફટાકિયા થઈને ફૂટી જાય. બાકી સાચા જે ભક્ત છે, ભક્ત સાચા ભક્તની જે સુરતા છે એ સોહમ શબ્દને છોડતી જ નથી અને આત્મા સુધી પહોંચી જાય છે. બાકી જે અધૂરિયા હોય તો ફટાકિયા ફૂટી જાય ફટાફટ. હે, હવે કહે છે
નીત ઉઠી નદીયે નાવાન જાય કોયલા ઉજળા
થાય, ગુણિકાનો બેટો જો થાય, ઈ બાપ કોને કેવા જાય. માવઠાના મેથી કણ નો થાય, કે આવો ને જેસલ રાય, આપણ પ્રેમ થકી મળીએ ઓજી. નીત ઉઠી નદીએ નાવા જાય, કોયલા કદી ના ઉજળા થાય. બરાબર? હવે નીત હવારમાં ઉઠે અને નદીએ વિષય વાસના રૂપી નદીમાં જ નાવા જાય. હવારમાં ઉઠતા વેત કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, તારી મારી ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ, ખોદણી, હું મેમે, માન, મોટા અહંકાર, બડાઈ, આ વિષય વાસના રૂપી નદીમાં જ રોજે રોજ નીત ઉઠી નાવા જાય તો એ તો કોયલો જ થયો એક. એ કોયલા ઉજળા ના થાય ભાઈ, એ તો હે આ મનોભાષા મનોભાવમાં ફસાયેલો, આ દેહભાવમાં ફસાયેલો જીવ, દેહભાવમાં ફસાયેલી સુરતા, આ કોયલા કોઈ દી ઉજળા થાય નહીં. જે વિષય વાસનામાં રહીએ તો ક્યાંથી, આ તો બધા કોલસા જ છે, ઉજળા થવાના જ નથી. નીત ઉઠી વિષય વાસના નદીમાં જ નાવા જાય તો એ તો કોયલા કોઈ દી ઉજળા થાય જ નહીં. હે કોલસાને તમે ઘસે જ રાખો, ઘસે જ રાખો તો છેલ્લે સુધી કાળો જ રહે. એ મૂર્ખને તમે ગમે એટલું જ્ઞાન આપો પણ મૂર્ખ કોઈ દી સમજવાનું નથી, મૂર્ખ કોઈ દી ન સમજે. એટલે કીધું કે જે કોલસા હોય ઉજળા થાય જ નહીં, નહીં તો છેલ્લે સુધી કાળો ને કાળો નીકળે, ભલે નીત ઉઠી નદીયા ના આવે જાય, કોયલા કદી ના ઉજળા થાય. બહુ સચોટ વાત કરી છે. કે છે ને મિત્રો, કે જે ભક્તિને લાયક જ નથી, ઢોંગી પાખંડી છે, અને તમે ગમે એટલા સમજાવો પણ એ સમજે જ નહીં. એનો એ એનો જ ગગો કૂટક ના અમારું જાચું, કારણ કે કોલસા છે ઉજળા થાય જ નહીં છેલ્લે સુધી, સમજાવ્યા સમજવા જ નથી. હે અખા ભગત નથી કહેતા કે સમજાવ્યા સમજે નહીં છે જનાવરની જાત ને પછી કહે છે અમારી કોઈ નતું નથી કોઈ નાયત. પછી લોકો કાઢે એક બાજુ, ત્યારે ખબર પડે કે હવે અમારી કોઈ નાયત નથી. અરે પણ તો ભાઈ સમજાવ્યા કોઈથી સમજાતો નહીં, તમે પકડી જ રાખ્યું ખોટું. તો આ કોયલા કીધા છે ને કે જે કોઈથી સમજે જ નહીં ને એ કોયલા ઉજળા ન થાય. વિષય વાસનામાં રહેનારો એ કોયલો જ છે, એ ઉજળો થાય જ નહીં. ગુણિકાનો બેટો જો થાય તો એ બાપ કોને કહેવા જાય? કારણ કે માયારૂપી ગુણિકાનો બેટો બની ગયો આ જીવ, આ સુરતા માયારૂપી ગુણિકામાં ફસાઈ ગઈ તો એ બાપ ભાઈ કોને કહેવા જાય? કારણ કે આત્મા, જીવનો બાપ તો આત્મા છે.
કારણ કે આ જીવ આ માયારૂપી ગુણિકાનો બેટડો થઈ ગયો તો પછી એ બાપ કોને કહેવા જાય? કારણ કે ગુણિકા છે, માયા છે, એ તો કોઈની છે જ નહીં, તો કુંવારી છે. માયા તો કુંવારી જ છે, તો એનો તો કોઈ ઘરવાળો છે નહીં. તો આ કુંવારી માનો આ બેટડો થવા ગયો જીવ, તે તો કોઈ બાપ, એ બાપ પછી કોને કહેવા જાય ભાઈ? આ માયારૂપી ગુણિકાનો બેટો થઈ ગયો અને માયામાં ફસાઈ ગયો તો એ બાપ કોને કહેવા જાય? એનો બાપ તો છે જ નહીં, કારણ કે માયા તો કુંવારી છે. જો સુરતા સ્વયં બની જાય, એ જીવ સુરતા સ્વરૂપ બની જાય તો તો કદાચ આત્માને મળી પણ જાય, તો એ સુરતા પરણી પણ જાય. હે, અને એ સુરતા પરણી જાય શબ્દ સાથે કે આત્મા સાથે, તો તેનો બાપ પરમાત્મા બની જાય. પણ આ તો ગુણિકા માયારૂપી ગુણિકાનો બેટો થઈને બેઠો હોય વિષય વાસનામાં, એ ભાઈ બાપ કોને કહેવા જાય? માવઠાના મેથી કણ ન પાકે, કણ ન થાય. માવઠું થાય, માવઠાના માવઠું થાય ને એમાં કોઈ ખેડૂત વરસાદ, કોઈ ખેતી કાંઈ કણ વાવશે, બીજ વાવશે ખેતરમાં? કારણ કે એને ખબર છે કે આ તો માવઠું થયું, આમાં કાંઈ પાકે નહીં. એટલે માવઠાના મેથી ભાઈ કણ ન થાય. એમાં અત્યારે ઢોંગી પાખંડી ગુરુઓ ગણાય છે ને, માવઠા જ છે, સમજી લેજો. માવઠું આવે ને દુનિયાને ધૂતીને લઈ જાય, બગાડ કરીને લઈ જાય. એક ઢોંગી પાખંડી ગુરુ માવઠું બનીને આવે ને ચેલ્યું ચલાય ભેગા કરીને પૈસા હડફીને વયો જાય. એના જેવું. હવે એ તમને જે બીજરૂપી કણરૂપી શબ્દરૂપી જે કહે બીજરૂપી કે કણરૂપી શબ્દ આપે તો બરાબર, એનાથી કાંઈ કાંઈ તમારો મોલ પાકે નહીં ભક્તિરૂપી. કારણ કે તો માવઠાનો મેં છે, હું આવ્યો ને હું ગયો, એવા તો કેટલા આવ્યા ને ગયા માવઠા તો. બરાબર. કે આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળીએ, પૂરા સંત હોય ત્યાં જઈ ભળીએ ભાઈ, અધૂરિયાઓમાં નહીં. હરેક તમારી શંકાનું સમાધાન કરી દઈએ, હરેક પ્રશ્નોના ઉત્તર આપી દઈએ, અગડમ બગડમ નહીં, ગળે ઉતરી જ જાય તમને વાત, એવા જ પ્રશ્નોના જવાબ આપે. તેજિયાનો સાક્ષી ભોજ્યો કરીને મૂકી દઈએ એમ નહીં, ગુરુદેવ આનું શું તો કે આનું આમ, ગુરુદેવ આનું શું તો કે આનું આમ, આડે ધડ સમજાવી દઈએ એમ નહીં. તમને નક્કી થઈ જવું પડે કે નહીં ખરેખર આમ જ છે. એને પૂરા ગુરુ કહેવાય. તો પૂરા સંત હોય ને ત્યાં જઈને ભળીએ કે
દેખા દેખી કરવાને જાય એ નર અધૂરિયા કહેવાય. હાથે દીવો લઈ મૂર્ખો કુવે પડવાને જાય.
હાથે દીવો લઈ મૂર્ખો કુએ પડવા જાય કે. હે, તો આ કળિયુગની વાણી થોડી રાણી ગાય. આ કળિયુગમાં બધું આવું થાય એમ.
એક ઘણા વાણીમાં કહેતા ચાર યુગની વાણી તોરલ ગાય, પણ ચાર યુગની વાણી નથી, કળિયુગની વાણી તોરલ માતા ગાય છે. બરાબર? કે કળિયુગમાં આવું બધું થાય કે દેખાદેખી કરવાની જાય એ નર તો અધૂરિયા કહેવાય. બધા દેખાદેખી કરશે. દેખાદેખી એટલે શું કે તમામ હે વેદો, પુરાણો, શાસ્ત્રો, ઉપનિષદો, તમામ સાધુ સંતોના ગ્રંથો, તમામ સાધુ સંતોની વાણીઓ એને જાણી, એને સમજી, હે અને પછી બીજાને સમજાવશે, એટલે એ દેખાદેખી કરી કહેવાય કે ઓલાવે કર્યા તો હુંય કરું આ વાણીનો ખુલાસો આવી રીતે આવડે એમ. એટલે દેખાદેખી કરવાની જાય એ નર અધૂરિયા કહેવાય. કારણ કે તો સંતોની વાણી છે ને, સંતોની તો ઓરિજિનલ છે. આને તો જોયું કે સંતો જેમ કરી ગયા એમ હું કરું દેખાદેખી. એક ગુરુ આમ ચેલા ચેલિયું બનાવતો તો બીજો એ બનાવવા માંડે, દેખાદેખીમાં જાય તો દેખાદેખી કરવાની જાય તે નર તો અધૂરિયા કહેવાય. દેખાદેખી બીજાનું જોઈને પોતે કરવા માંડે એ તો બધા અધૂરિયા છે. હું જુનાગઢ જાતો, મેં એકવાર વાત કરી, જુનાગઢ જાતો અને મેં સાધુ સંતો ભેગા બહુ બેહતા નાની મારી ઉંમરમાં, નાની તો નહોતી પણ લગભગ સત્તર અઢાર ઓગણીસ વીસ વર્ષની આસપાસ હશે, ત્યારે સાધુ સંતો પાસે અમે બેસતા, જંગલમાં જતા. જ્યારે હું દર શિવરાત્રિએ જાતો ત્યારે, બરાબર, ત્યારે ઠંડી હોય, શિવરાત્રિમાં બહુ પહેલાં ઠંડી પડતી. પણ સાધુ સંતો શું કરે, સુકાઈ ગયેલા ઝાડ હોય ને મોટા મોટી એને ડાળીઓ સળગાવે ને ઢગલો, અને બધા સાધુ સંતો તાપતા હોય, બરાબર. પૂર્ણ સંત તો એ તો ગુફામાં જ રહેતા હોય છે, એને કાંઈ તાપવાની જરૂર હોતી નથી. પણ અમે બધા ત્યાં તાપતા હોય ને સાધુ સંતો અમુક બેઠા હોય, સત્સંગ કરતા જતા, ને આમાં અગ્નિની બાજુ આપણે કેમ હાથ રાખીને તાપતા એમ હાથ રાખીને તાપતા હોય, એમ બધા બેઠા હોય, બરાબર, સત્સંગ કરતા હોય. તો એમાં એ ફરતા ઝાડવા હોય, ઝાડ જંગલમાં ઝાડ હોય, ફરતા ઝાડ હોય ને ઝાડવા ઉપર વાંદરા હોય, એ વાંદરા બધું જોવે. એટલે વાંદરા શું કરે, જંગલમાંથી ચણોથી તોડ ચણોઠી આવે ને, ચણોઠી તોડી તોડીને ચણોઠીનો ઢગલો કરે. કારણ કે એને જોયું કે ઓલા બધા આમ હાથ રાખીને બેઠા છે ને વચમાં કંઈક લાલ લાલ ઢગલો છે ને અગ્નિનો રંગ તો લાલ છે, એટલે ચણોઠીનો રંગ એ લાલ હોય, એટલે ચણોઠી તોડી તોડીને આ વાંદરાઓ ઢગલો કરે. પછી બધા વાંદરા ભેગા થઈને તાપે આમ હાથ રાખીને, નકલ કરી, કારણ કે ચણોઠીમાંથી થોડો તાપ આવવાનો છે. હે, એ તો વાંદરાએ નકલ કરી, દેખાદેખી કરે તો વાંદરા છે, એ તો અધૂરિયા છે. દેખાદેખી કરવાની જાય તે નર અધૂરિયા કહેવાય. એટલે આ બધી નકલ કરવા જે જાય છે એ બધા અધૂરિયા છે. દેખાદેખી કરવા જાય ને જે નકલ કરી રહ્યા છે ને એ બધા અધૂરિયા જ છે. સાધુ સંતોની નકલ કરી રહ્યા છે, કારણ કે અસલ તો સાધુ સંતોનું જ્ઞાન છે, અનુભવહીન જે જ્ઞાન હોય એ નકલ કરી રહ્યા છે. અત્યારે જુઓ તમે નકલ નકલી પુસ્તકને પાનીએ છાપી છાપીને ઘરે ઘરે નીકળી પડ્યા, ઘરે ઘરે દેવા, ભોળા પારાને ફસાવા, નકલી બધું બનાવટ, અને ભોળા પારાને ફસાવીને ધંધો આદરી દીધો ધર્મના નામે. ઓલા ચેલિયું ચેલા ગયા હોય બિચારા ભક્તિ ભજન કરવા માટે, ત્યાં ઢોંગી પાખંડી ગુરુ એને બનાવી દે, જાહેરાત કરતા, આપણી જાહેરાત કરો, વેચવા માંડો ખોટા પુસ્તકને ખોટા પાનિયા દસ રૂપિયામાં વીસ રૂપિયામાં ઘરે ઘરે દેવા માંડ્યા. અત્યારે નકલી ગીતાઓ છપાવે ને ઘણા બધા નકલી શાસ્ત્ર બનાવે ને ઘરે ઘરે દે ને બિચારા ભોળા ભોળાને ફસાવે અને એનું એક સંગઠન વધારે ને ધંધો વધારે. આવું છે બધું. આ બધા અધૂરિયા છે. આ દેખાદેખી કરી, ઓરિજિનલ સાચી ગીતામાંથી નકલી ગીતા બનાવે, દેખાદેખી ન કરી. આ દેખાદેખી જ છે, આ બધા અધૂરિયા છે. હવે ઢોંગી પાખંડીને માનતા નહીં. હે, આવું છે ભગત અત્યારે. તો શું કેવું હવે? તો એ અધૂરિયા પાસે મૂર્ખો હાથે દીવો લઈને કૂવે પડવા જાય તો વિવેકહીન હોય, જે બુદ્ધિહીન હોય, જેને ગતિ નથી, જેને બુદ્ધિ નથી, એ મૂર્ખ જ કહેવાય. એ મૂર્ખો હાથમાં દીવો લઈ અને કૂવે પડવા જાય છે. હે, ચોખ્ખું દેખાય છે કે આ ઢોંગી પાખંડી ગુરુ છે, દીવો તો છે, ચોખ્ખો દેખાય છે, છતાં એ કૂવે પડવા જાય છે, ચોરાસીના કૂવામાં પડવા જાય છે. ઢોંગી પાખંડી ગુરુ પાસે જાય, હે, અને ખોટું જ્ઞાન લઈને ચોરાસીના કૂવામાં પડી જાય છે. હાવ ચોખ્ખી ચટવાણી છે. આ કળિયુગની વાણી તોડી રાણી ગાય. આ કળિયુગમાં આવું થશે, માતા તોરલ કહે. આ કળિયુગની વાણી તોડી રાણીએ કીધું કે આવા ઢોંગી પાખંડ આવા અધૂરિયા આવશે અને લોકોને ફસાવશે. તો પૂરા સંત હોય ને ત્યાં જઈને ભળીએ. પૂરા સંતની નિશાની તો આપણે ઘણા ઓડિયોમાં કીધી. તો આવું છે અત્યારે મૂર્ખા હાથે દિવાલીને કૂવે પડવા જાય. ખબર છે આ ગુરુ ઢોંગી છે, પાખંડી છે, ધંધાવાળા છે, જગતના પૈસા હડફે છે, ધન દોલત હડફે છે. તો સાધુ ભૂખા ભાવકા ધનકા ભૂખા નહીં, ધનકા ભૂખા જો પીરે સો તો સાધુ નહીં. ઘણી વાણીઓમાં બોલું છું, સાધુ સંતને માયા સાથે કોઈ મતલબ હોતો નથી, માયામાં હોય છે, સાધુ હોતા નથી. હવે ચોખ્ખો હિસાબ છે. છતાંય આ મૂર્ખા હાથે દીવો લઈને કૂવે પડવા જાય છે. ખબર છે કે ઢોંગ છે, પાખંડ છે, છતાંય ન્યાયમાં ફસાઈ ગયા અને કૂવામાં પડી ગયા ઢોંગ પાખંડના. શું કરશું? તો હવે તમે કાંઈ ન બોલશો ભગત, બરાબર? તો માતા સતી તોરલ માતાની જય, સત્ય સનાતન ધર્મની જય.